રે વરરાજાનો પેલો રે સમિયાળો કે ગુર વડલો, વરરાજાનો પેલો રે સમિયાળો ઘેઘૂર વડલો. કોયલ રાણી પરઢ થયો, કોયલ રામ પરઢ થયો ને કોયલ રાણી ગીત મધુરા ગાય રે. પરઢ થયું ને કોયલ એક દો ધીરજ રાખો, ધીરજ મીઠાઈ છે. પરઢ થયું ને કોયલ રાણી ગીત મધુરા ગાય રે. થયું કોયલ. કોણ આવીને ગયું? તો ચાલો, કોમેન્ટ કરો બધા.
એક જ મિનિટ હો, હમણાં હું છે ને લાઈટ શરૂ કરી. હાલો, નમસ્તે નમસ્તે મારા ભાઈ, આવો આવો, રાધે રાધે. જય માતાજી બેન બા, જય માતાજી ભાઈ. હાલો, ઘડીક વાર ડાગલા મોકલા રાખો ને તો હું ભાજી ધોઈ નાખું. જય માતાજી, જય માતાજી ભાઈ. અરવિંદભાઈ ઠાકોર આવો મારા ભાઈ. રમેશભાઈ ડાભી લાઈક સાથે આવો આવો રમેશભાઈ. ઘડીક વાર મોકલો ને ડાગલા તો હું છે ને એ ભાજી ધોઈ નાખું. ઓકે, દસ જણા જોડાઈ ગયા છે. જમવાનું બનાવો છો બેન? હા ભાઈ, જમવાનું બનાવું છું. શૈલેષભાઈ કટેસિયા, જય માતાજી ભાઈ. Hello, like done, thank you thank you મારા ભાઈ.
લાઈક કરી દેજો બધાય. નમસ્તે. ચાલો ચાલો ચાલો, જલ્દી જલ્દી કરો લાઈક. નમસ્તે નમસ્તે. કેમ કોઈ લાઈવ નહીં આવતો? કોઈ લાઈવમાં કેમ નહીં આવતી? સરસ સરસ, કોમેન્ટ કરો જલ્દી જલ્દી. હાલો હાલો, ગોલ્ડ મેડલ મેડલ આપી દીધું છે ભાઈ.
હલ્દી પાવડર, ધાણા જીરું પાવડર, આખું જીરું, આ વીડિયો બનાવવાના. પછી હિંગ, હળદર એ બધું નાખીને પછી તેલ નાખી દેવાનું છે. એવી રીતના વીડિયો બનાવવાનો છે. તમે like, thank you, thank you Vikrambhai. એ લાઈમાં છે ને નેટ પૂરું થઈ ગયું ને તો કીધું ફોટો ડીપી એક ચડાવીને પાછું લાઈવ શરૂ કર્યું, એવું કર્યું. જય રામા પીર. વિક્રમભાઈ, ક્યાં છો તમે? ભાવનગર છો કે? પછી લસણની કળિયું નાખી દેવાનું છે. પછી છે ને ગેસનો ચૂલો જગાવીને, ગેસનો ચૂલો જગી જાય ને એટલે પછી એની ઉપર ભાજીની તપોલું તવિયું ચડાવી દેવાનું છે. ફરી વાર લાઈવ શરૂ કરી. હા વિક્રમભાઈ, ફરી વખત શરૂ કરી. એક વખત તો એ શું કહેવાય, નેટ ખૂટી ગયું હું ને હોટસ્પોટ બંધ થઈ ગયું, પછી પાછું મારી માલ શરૂ કર્યું અત્યારે, એટલે ફરી વખત શરૂ કરી છે. ભાવનગર એવું છે. વાડીના ના બધા વીડિયો આવતા હોય તો કીધું ભાગ રાખીને લીધો ને એમ. હાલો ને આ લાઈવમાં કોઈ આવતું નહીં હવે. જોવો વિક્રમભાઈ, કોઈ જોડાતું જ નહીં લાઈવમાં ને કોઈને લાઈવ જોવું એમ થતું જ નહીં હવે. બધા ગપ્પા મારી જાય લાઈવમાં, એટલે કોઈ લાઈવમાં ન આવે, સમજે? આપડા ગપ્પા ન મારીએ, આપણે સાચું જ બોલીએ. કાજલબેન, આ વળી કોણ આવ્યું છે? કાજલ, જ્યારે તું અહીં હોય. કોણ હે હું તમને ઓળખતી નથી ભાઈ, નામ કેજો તમારું. મહેશ છે કે નામ? તમારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી છે. કાંઈ વાંધો નહીં ભાઈ, રિટર્ન આપી દઈશ તમને. બીજું કાંઈ? તમે વીડિયો બનાવો છો કે તો હું તમને રિટર્ન આપી દઈશ. અમારા નાના માણસની મદદ કરો મારા ભાઈ, નાના માણસની મદદ કરો. બીજું કઈ બોલો તમે, સપોર્ટ કરજો મારા ભાઈ, બીજું કાંઈ નથી બોલવું. વીડિયો બનાવો છો તમે તો તમને રિટર્ન મળી જશે. દિનેશ, ગામ મેકડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. જય મેલડીમાં, જય મેલડીમાં ભાઈ. દિનેશભાઈ આવો મારા ભાઈ, તમે નવા આવ્યા છો કે મારી લાઈવમાં? દિનેશભાઈ કઈ સમાજમાંથી છો? કોળી પટેલ, તળપદા કોળી. લાઈક કરી દેજો. હાલો હું જોઉં એમ સાત લાઈક તો થઈ જાય જો, ત્યાં ધ્યાન છે. હાલો સાત લાઈક થઈ જાય જોવે. આઠ આઠ વ્યક્તિ જોડાણા છે તો આઠ લાઈક. હાલો ડબલ ટેપ કરો, ડબલ ટેપ. હે મારી મારા બાલુડા, ઘણું જીવો તમે, જીવો. કેમ ગરિમા ધડબડાટી બોલી તી? કાંઈ નથી ખબર ભાઈ આપણને. એમાં હમણાં થોડીક બોલી ગઈ હતી, પણ હવે એમાં શું છે એમાં આપણને કઈ ખબર નથી.
ભાઈ આપણે સમીરતભાઈ કરી દીધું double tap, thank you, thank you. કે બોલો કાજલબેન, શું કરો છો? ભાજી બનાવું છું ભાઈ, શું કહેવાય, પાલકની. કેમ છો બધા મજામાં? ડાયરો બધા મજામાં છે મારા ભાઈ. કયું ગામ તમારું? મારું ગામ છે કેરાળા અને તાલુકો છે તળાજા. હું સુરેન્દ્રનગરથી. તમારું કયું ગામ? મારું ગામ છે કેરાળા અને તાલુકો તળાજા છે. લાઈક આવવા જો, હાલો બધા લાઈક કરો, ડબલ ટેપ કરો એમ. આપણે જો ભાઈ આવતા હવે ડબલ ટેપ કરી છે એમ તમે ડબલ ટેપ કરો. એકલું પાલક કેમ, પનીર પણ નાખો એમાં. ભાજી બનાવવાની છે ભાઈ, પાલક પનીરનું શાક નથી બનાવવું, ખાલી પાલકની ભાજી બનાવી છે. પાલક પાલક પનીર નથી બનાવવાનું, ખાલી પાલકની ભાજી બનાવવાની છે. પાલકની ભાજી અને બાજરાનો રોટલો, ડુંગળીનો ગાંઠિયો ને બાજરાનો રોટલો. ઈ ભૂતવારી થઈ હું ભાતડિયા લઈ હું. ઘરની વાડીની હશે ને ભાજી? ના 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 ના, ઘરની વાડીની નથી, વેચાતી લાવેલા છે. ઘરે છે પણ ભાવનગર ઘરેથી તો એમ તો કેમ આવે કયો. ઘરે છે વાડી, અમારે વાડીની નથી અત્યારે, અત્યારે વેચાતી લાવેલા છીએ. મારા ઘરના તળાજાના છે સોલંકી, એવું છે, સરસ લ્યો.
સોલંકી તો તમે કઈ જ્ઞાતિ ના છો? તમે મને પૂછતા હતા તમે કેવા છો, તમે કેવા છો? તમારી અટક કઈ છે? તમે ભાવનગર રહો છો અત્યારે? હા, અત્યારે ભાવનગર રહી છીએ. અત્યારે અમે ભાવનગરમાં છીએ એટલે જ ને, નહીતર ઘરે તો વાડી છે જ. ઘરે તો એ બધું બકાલું હોય, પણ અત્યારે અમે વેચાતી લાવેલા છીએ. પણ અત્યારે રિહામણે છે. હા, એવું છે. પણ અત્યારે રિહામણે છે એવું થોડું હાલે ભાઈ, મનાવીને લઈ આવો. ભાવનગર એ ક્યાં રી એરિયામાં? નારી ગામમાં રહી છે. નારી ગામમાં નારી છોકરી છે ને, એનાથી આગળ બે ત્રણ કિલોમીટર આવેલું છે. ના.